હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. તો ગિરનારની લીલી પરિક્રમા સૌથી પહેલાં કયા દેવતાએ કરી હતી? શું છે અહીંના ચાર પડાવનું ધાર્મિક મહત્ત્વ? તો ચલો મિત્રો, જાણીએ આપણે અને પરથી આપણો વીડિયો શરૂ કરીએ. તો આધ્યાત્મિક અને પ્રાકૃતિક ઉર્જાના કેન્દ્ર એવા ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ ગઈ છે. કારતક માસમાં દેવ ઉઠી અગિયારસથી શરૂ થઈને પૂનમ સુધી ચાલતી ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમાનું આગવું ધાર્મિક મહત્ત્વ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લીલી પરિક્રમા માટે ભાવિક ભક્તો લાખોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ત્યારે ચાલો જાણીએ કે સૌથી પહેલાં ગિરનારની લીલી પરિક્રમા કોણે કરી હતી અને પરિક્રમાના ચાર પડાવોનું મહત્ત્વ શું છે. ભગવાન વિષ્ણુના આગમનની ઉજવણી હિન્દુઓ કારતક સુદ અગિયારસની ઉજવણી દેવ ઉઠી એકાદશી તરીકે કરે છે. પુરાણો કહે છે કે આજના પાવન દિવસે ભગવાન વિષ્ણુ પાતાળ લોક છોડીને પૃથ્વી લોક પધારે છે. તેમના આગમનને વધાવવા માટે દેવ દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. સૌથી પહેલાં આ દેવતાએ કરી હતી ગિરનારની લીલી પરિક્રમા. ગિરનારની લીલી પરિક્રમા યુગો યુગોથી ચાલતી આવી હોવાની માન્યતા છે. સનાતન ધર્મની આ પરંપરા અન્ય કોઈએ નહીં પણ શ્રી વિષ્ણુના જ અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણએ શરૂ કરી હતી. એવું કહેવાય છે, શ્રી કૃષ્ણએ તેમના અષ્ટ સખાઓ સાથે મળીને ગિરનારની પરિક્રમા કરી હતી, જેમાં પાંડવો પણ સામેલ હતા થયા હતા. પરિક્રમાનો ત્રીજો પડાવ છે બોરદેવી, જ્યાં બોરડીના વૃક્ષ નીચે આવેલ માતાજીના મંદિર પાસે શ્રી કૃષ્ણ તેમના બહેન સુભદ્રા અને અર્જુનના લગ્ન કરાવ્યા હતા. ત્યારથી ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત થઈ હોવાનું કહેવાય છે. આધુનિક સમયમાં પરિક્રમાની શરૂઆત કોણે કરી હતી?
આધુનિક સમયમાં ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત વર્ષ ઓગણીસો ઓગણીસમાં થઈ હતી, જે બગડુ ગામના રહેવાસી અજાબાપા દ્વારા કરાઈ હતી. જૂનાગઢથી પંદર કિલોમીટર દૂર આવેલ બગડુ ગામમાં અજાબાપાનું સમાધિ સ્થળ જોવા મળે છે, જ્યાં એમના દ્વારા શરૂ કરાયેલ પરિક્રમાની નોંધ સ્મૃતિ રૂપે રાખવામાં આવી છે. કહેવાય છે કે અજાબાપા દરરોજ સવારે બગડુ ગામથી દામોદર કુંડ સુધી ચાલીને જતા અને કુંડ ખાતે વસવાટ કરતા. ફરાળી બાવાને ગાયના દૂધની છાશ આપતા. તેમની સેવાથી ફરાળી બાવા પ્રસન્ન થયા હતા અને તે એમણે જ અજાબાપાને ગિરનારની પરિક્રમા કરવા માટે પ્રેરિત કર્યા હતા. અજાબાપાએ પરિક્રમા કરી ત્યારથી લઈને આજ સુધી પ્રતિવર્ષ ભક્તો ગિરનારની પરિક્રમા કરતા રહ્યા છે. ચાર યુગનું પ્રતિનિધિત્વ કરતા ચાર પડાવ. ગિરનારની લીલી પરિક્રમાના ચાર પડાવ ચાર યુગનું પ્રતિનિધિત્વ કરતા હોવાની માન્યતા છે. પરિક્રમાનો પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી છે, જેને સતયુગના પ્રતિનિધિ ગણવામાં આવે છે. સાધુ મહાત્માની એક બેઠકમાં બધા સિદ્ધ પુરુષો પોતપોતાની શક્તિઓ વિશે વાત કરતા હતા, ત્યારે ઝીણા બાવાને એમની શક્તિ વિશે પૂછવામાં આવતા ઝીણા બાવાએ નાનકડી ચલમ સોસરવા પસાર થઈને પોતાની શક્તિનો પરચો બતાવ્યો હતો. તેથી તેમણે ઝીણા બાવા એવું નામ મળ્યું હતું. ભવનાથથી ઝીણા બાવાની મઢીનું અંતર બાર કિલોમીટરનું છે. બીજો પડાવ માળવેલા છે, જે ત્રેતાયુગનું પ્રતિનિધિત્વ કરે છે. ચઢાણમાં મુશ્કેલ એવો આ વિસ્તાર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. સ્વયં ભગવાન શિવ આ સ્થળે વિચરતા હોવાથી આ સ્થળ વિશેષપણે મહત્વપૂર્ણ ગણાય છે. પહેલા પડાવથી બીજા પડાવ વચ્ચેનું અંતર આઠ કિલોમીટર છે. દ્વાપર યુગ સાથે જોડવામાં આવેલ છે. ત્રીજો પડાવ છે બોરદેવી. આ સ્થળ બાબતે વિશેષ માન્યતા એવી છે કે અહીં બોરડીના ઝાડમાંથી મા જગદંબા શક્તિ સ્વરૂપે પ્રકટ થયા હતા અને એમણે ભગવાન શ્રી કૃષ્ણને દર્શન આપ્યા હતા. તેથી બોરદેવી માતા ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી તરીકે પણ પૂજાય છે. આ સ્થળ માળવેલાથી આઠ કિલોમીટર દૂર છે.
પરિક્રમાનો ચોથો અને છેલ્લો પડાવ તે ભવનાથ, જેને કળિયુગ સાથે જોડવામાં આવે છે. આ પડાવે શ્રીફળ વધેરીને પરિક્રમાની વિધિવત પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ત્રીજા પડાવથી ભવનાથનું અંતર પણ આઠ કિલોમીટર છે. પરિક્રમા આ રીતે કરવાની હોય છે. પરંપરાગત રીતે જોઈએ તો છત્રીસ કિલોમીટર લાંબી પરિક્રમા પૂરી કરતા ચાર દિવસ લાગે છે. ભક્તજનો એકાદશીની મધ્યરાત્રિથી ભવનાથની પરિક્રમા શરૂ કરે છે અને નિશ્ચિત સ્થળ સુધી જઈને ત્યાં રાત્રિ રોકાણ કરીને બીજા દિવસે વહેલી સવારે આગામી પડાવ તરફ જવા પદયાત્રા કરતા હોય છે. નિશ્ચિત સ્થળે પડાવ કરીને રાત્રિ રોકાણ કરીને ત્યાં કુદરત સાથે તાદાત્મ્ય સાધીને પરિક્રમા કરાય તો જ સાચા અર્થમાં ગિરનારની પરિક્રમા કરી કહેવાય. ગમે તમે ગમે એટલા તંદુરસ્ત અને તરવરિયા હોય તોય તમારે પરિક્રમા ઉતાવળે પૂરી કરી દેવાની હોતી નથી. જંગલમાં પ્રકૃતિના સાનિધ્યમાં રહીને આધ્યાત્મિક ઐક્ય સાધવાના હેતુસર જ આ પરિક્રમા થવી જોઈએ. પણ આધુનિક જમાનામાં પરંપરા પાછલે પાયે ધકેલાઈ ગઈ છે. પરંપરા મુજબ પરિક્રમા નહીં કરવાનો કરનારનો વર્ગ વધી રહ્યો છે. ગિરનારની પરિક્રમા વિધિવત પૂર્ણ કરવાથી ભવભવના પુણ્યનું ભાથું બાંધી લેવાતું હોવાનું કહેવાય છે. જોકે હવેના સમયમાં પરંપરા વિસરીને ચાર દિવસને બદલે ચોવીસ કલાકમાં પરિક્રમા પૂરી કરી દેવાનું ચલણ વધી ગયું છે. પરિક્રમાર્થીઓ એક પણ પડાવ પર રાત્રિ રોકાણ કર્યા વિના ફટાફટ ચાલીને જાણે કરવા પૂરતું કરતા હોય એમ પરિક્રમા પૂરી કરી નાખે છે, જેથી પરિક્રમાનું મહત્ત્વ ઘટી જાય છે. આવું કરનારાઓની સંખ્યા દર વર્ષે વધતી જાય છે. ખરેખર તો ચાર દિવસમાં ચાર પડાવ પર રોકાઈને કરેલી પરંપરાગત પરિક્રમાથી તન અને મનને આધ્યાત્મિક, શારીરિક અને પ્રાકૃતિક લાભ પણ મળતા હોય છે. હિન્દુ દેવતાઓનું ઘર છે ગિરનાર. હિમાલય કરતાંય જૂના એવા ગિરનાર પર્વત પર હિન્દુ ધર્મના તેત્રીસ કોટી દેવતા અને ચોસઠ જોગણીઓનો વાસ હોવાથી માન્યતા છે. ગિરનારની તળેટીમાં ગુરુ દત્તાત્રેય દ્વારા તપસ્યા કરવામાં આવી હતી, તેથી તેમને ગિરનારના અધિષ્ઠાતા દેવ માનવામાં આવે છે. વિષ્ણુના અવતાર એવા ગુરુ દત્તાત્રેયનું મંદિર ગિરનાર પર્વત પર વિદ્યમાન છે.
તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.